આજ તો મજા પડી ગઈ. આજ તો મોટા મોટા મહેમાન આવે છે આપણા ઘેર. આજ તો હરીફા આવે છે. આ મજા પડી જાય. ભયન કેવું પડશે? હડો ભાઈ, ભયાની ખબર પડશે કે હોમતુભાઈ ઓળખાણ ચો ચો છે. આ તો હોમતુભાઈ ઘેર હરીફા આવે છે કે આ તો ખુશી જ હોય ને. આપણી ઓળખાણ થોડી જેવી તેવી છે. બાકીબાન કહું કે હરીફા આવે છે, ભેગું થવું હોય તો મારે ઘેર આવો, ને બસ કહેતા ના કે એકલા એકલા મહેમાનની પાછા મૂકી દીધા. બાતીબા, એ બાતીબા, શું કરો ભાઈ?
આવ. હા, ઘેર હતો.
માર ઘેર મોટા મહેમાન આવે છે, આજ ભેગું થવું કહેજો.
કોણ?
હરીફા.
શ્યા આપણા ગામવાળા?
એટલે ના, એસબી હિન્દુસ્તાન નહીં, ટીમ પાટણ.
હા.
એ પાટણ વાળા હરીફા માર ઘેર આવી છે.
હા, તો હું આવું છું. હું આવું છું.
હા, જલ્દી આવો પાછા. ઓકે, માર ઘેર આવો ડાયરેક્ટ.
હા, હારું, હું આવું, હું આવું.
હા, આજ તો ખુશીનો માહોલ અલગ છે આખો.
હા હા, હું આવું છું, આવું.
હા, મજા પડી જાય ને. હરીફા આવી એક વાત છોડો તો હરખનો પાર જ નહીં. જીતુભાન કેવું પડશે કે માર ઘેર હરીફા આવી છે, ભાઈ ભેગું થાવ તો આવો, નકર પછી રહી જાય. હા, જીતુભા ઘેર છે કે નહીં? જીતુભા, ઓ જીતુભા, જીતુભા, બહાર નીકળો, બહાર નીકળો કે આ તો ખુશીના આમાં છે.
ઓ અમથુભા, તઈ માર ઘેર વાળી
તમારે ઘેર આવવું પડ્યું ભાઈ આજ.
ચમ હું વાત છે માર ઘેર આવ?
આ તો હરખ જ નહીં, આમાં તો એટલો હરખ છે.
ઓ, આટલો બધો હરખ ચાલો આવ્યો?
મારા ઘેર મહેમાન આવી છે મોટા.
ઓ, એ તો મોટા માણસ કોણ આવતા છે તમારા ઘેર?
ભાઈ એસબી હિન્દુસ્તાન વાળા હરીફા ઓળખો છો?
હા.
એ મારા ઘેર આવી છે આજ તો.
એટલે હું મજાક કરો છો? એ આવતા હશે તમારા ઘેર?
અલે આ તો તમે માનતા નહીં. તમારે જોવા હોય ને તો મારા ઘેર આવો હડો, હું તમને હરીફા ના બતાડું તો મને કહેજો.
અલ્યા હરીભા તમારા ઘેર પગલો કરી તમે ખોટી ખોટી વાતો કરો છો ગોમમાં મળી.
જમ અલે તે આપણા સંબંધ કોઈ જેવા તેવા નહીં પાછા. તમને કીધું પાછું હરીફા આવી છે, તમારે જોવા ચાડો, બસ કહેતા નાક ના બતાડ્યા.
હેડો જોઈએ છીએ આવે છે કે નહીં આવતા.
જોઈએ નહીં, ભેગું થવું હોય ને તો આજ આવી જાયજો, નકર પછી સમજી લો બહુ હારા તમે તો.
પણ એ વેલા વેલા મજાક હારા ના લાગી.
એટલે આ મજાક નહીં કરતો મારા ભાઈ, હા શુક્લા કહું છું.
હા હેડો જોઈએ છીએ આ.
જોઈએ નહીં, ભેગું થાવ તો આવજો, નકર પછી રહી ગયા.
એટલે હમસુભા હા શુક્લા આવી છે?
હા, એટલે ભાઈ તાર મજાક નહીં કરતા, સાચી વાત છે.
હા હેડો તો હું ઘડી કરીને આવું તમારા ઘેર.
હા હા, જલ્દી આવજો, નકર પછી કહેતા ના.
હા હા તરત આવું.
ઓકે, હારદાન.
હા હા. અરે હમસુભા, અલા ઉભા રહો, તમારા ઘેર હરીભા આવતા હોય, મારે તમારા હંગાથે આવવું છે, ઉભા રહો.
હા, જલ્દી હેડો, મોડું થાય મારી પાછું.
આ તમે વાત કરી હરીભાની એટલે મારે તમારા હંગાથે આવવું પડશે યાર.
અલ્યા આ હું હા ચમ હેડો ખબર કે હરીફા આવી છે ને આપણા ભાઈઓ ભાઈ ભેગા ના થાય તો પાછળથી ઠપકો મળે કે હરીફાને એકલા એકલા ચા પાણી કરીને મેલી લીધા તમે તો.
હા સાચી વાત છે યાર, મોટા માણસો છે ને યાર, આપણા ઘેર આવે એટલે વાત યાર કેવું કહેવાય.
તાણી હરીભાઈ કે આપણા ઓળખીતા છે યાર.
હા
તાણે આપણી ઓળખાણ કોઈ જેવી રીતે ના હોય યાર.
ને ઓળખાણ ચાન કરી બધી.
આપણી ઓળખાણ જૂની ઓળખાણ છે આ તો હરીભાઈની.
હા હા જૂની ઓળખાણ છે.
તાણે
હેડો તાન તમારા વાદે વાદે તો અમે ભેળા થઈ લેવું.
ના ના, તમારી ઓળખાણ કરાવું હડો.
હા હા ઓળખાણ કરાવો.
પણ આ ભાઈઓ બધા છે ને, ભાઈ કે એમને કઈ હીરા પાછા ઠપકો આલી પાછળ છે.
હા તો બે ભેગા થઈને બધા ભાઈ બોલાતા આઈએ.
હા વાંધો.
દસુભાઈ કહી દે, નકર હીરા પાછા ઓબળા વાળા જ પાછા તો તરત રીશે વળી.
રીહે બળી તરત તો કે મને તો કીધું એ ના.
દસુભાઈ કે નક પાછા પછી કે અમને ના કીધું પાછું.
મોટી પડશે મોટી તો.
હા દસભા, શું કરો છો ભાઈ?
હા, અરે પાણી ભરવા જતો ટોકે સમ.
પોણી મેકી દો. મસ્ત મજાના એક સમાચાર હાલું, હારા હાલું તમને.
હા બોલો, હું લઈને આવ્યો?
મારે ઘેર મહેમાન આવી જાય.
કોણ આવે થોડી?
કોણ આવશે કેજો?
હવે અમારે તો કહો, તમારે ઘેર કોઈ મહેમાન આવે છે?
મોટા મહેમાન આવી છે, હરીભા.
કોણ આવે? આપણે મનાતું નથી હરીફા તમારે ઘેર આવ્યું.
જીતુભા પૂછી લ્યો.
સાચી વાત છે.
હું
મને નતું મનાતું પણ મનાણું.
અલ્યા હરીભા શુક્લા આવે છે.
હું માનું જ ના, તમે બે ત્રણ મૂર્ખા છો લ્યા.
મારે ઘેર હરીભા ના આવે તો મારે ઘેર આવો, ના આવે પાંચસો ને એક રૂપિયા હું તમને આલ્યો.
હા, હરીફા આવી તાની ઘેર.
હા
હા, હરીફા એટલે મને બોલાવજો, હું આવી ભાઈ. અરે
અલ્યા કહું છું, હાલ આવો, થોડી વારમાં મારે ઘેર આવી છે હરીભા.
હારું, હું આવું સારો ઘણી વાર.
આજ સુધી અમે કદી મજાક કર્યો?
હું મજાક નહીં કરતો.
ના, મજાક તો નહીં કરતા, આપણા હોમ તો વાત મને નહીં મનાતી.
તો પાછળ જે તમને એમ કહે કે હોવે આમ તો પણ ઘેર હરીભા આવ્યા હતા અને તમે કહેવા મને તમે જુઠ્ઠું કીધું હતું તો નહીં મેળ આવે. પછી હું આ ભયન કહું કે હરીભા આવે છે, ભેગું થવું તો હડો, નક બસ રવાઈ દો કહેતા ના, પણ પાછળથી ટપકો ના હાલતા તમે.
અને તમે કેટલા હેડ્યા છો? હા, હું આવું સારો.
આવજો પાછા.
નહીં ના આવું હો.
હા, ભેગું થવું તો આવજો, નકર પછી રવાડી જો.
હા હા હા, હું આવું સારો.
જલ્દી આવજો, નકર મોકો ગવાય.
હા, મોનતા જ નહીં આ તો.
હરીબા તો અરે અરે હોમતુભાઈ શું મને અરે વાત મનાતી નહીં આજે. આ જુઠ્ઠું બોલ્યું મજાક કરતા લાગે છે. હોમતુભાઈ જવું તો છે જ, હરીબા આવશે કે નહીં જોવું તો પડશે જ. નક્કી કરું સારી.
જીતુભા, મારું કેવું છે, મારે મોનતા નહીં.
સાચી વાત, કોઈ નહીં માનતા હો તારે તો.
તાણ લ્યો અધુરામપુરા આ તો પાછા ઘર બંધ કરીને ચો હઈ પાછા.
તો ના રીતે લાગે છો કે હવે આયા સારું કોમ કોઈ નહીં.
ના અરે અમે કોઈ કાબાનું હોય ને મારા ઘેર એ દાડા અરે હાજર જ નહીં હોતા અમે. જીતુભા, પરવીન દાદા આવી.
એટલે આવી પણ તો
આમાં કા ઉભા રાખાવ પરવીનભા. હા હા, ઉભા રહો, ઉભા રહો.
કોણ નીકળ્યા છો?
તમારા ઘેર જઈને આયા અમે તો.
હું તો હટલાણે જતો હતો.
ફટલાને દવા રવાડ્યો, કેન્સલ કરી નાખો.
સમ
મારા ઘેર મહેમાન આવે છે
કોણ મહેમાન આવી છે?
હરીભા,
કે હરીભા?
એસપી હિન્દુસ્તાની ટીમ ઓફલી છે ને?
પાટણ વાળા
હા ઈરા.
તમારા ઘરે આવતા હોય પાટણ વાળા હરીભા?
ચમ ના આવે એટલે
તમ ના આવે કે અમે માણસ નહીં?
ના, તમે માણસ છો પણ તમને કોણ ઓળખે
એટલે આપણને ઓળખાણ છે હારા મારી ખરેખર.
ખરેખર? એટલે આજે આવી છે?
આ હાલ જ આવી છે. ભેગું થાવું તમારે?
ભેગા થઈ લઈએ આપણે. હટલાણે જવાનું પડી મેલે ને એમ ના હોય
તમારે ઓળખાણ કરાવવું હડો. આપણા ભાઈબંધ છે યાર. તાણી
પણ એટલે બધા તમે શાણે પહોંચ્યા?
યાર આપણી ઓળખાણ કોઈ જેવી તેવી નહીં. આ તો આમ તો ખાલી આમ રીસ આમ, નકર આપણી ઓળખાણ બહુ ઊંચી ઊંચી છે.
એવું છે?
તાણી
તો આપણે હટલાણા જવાનું રવા દે, આપણે હરીફાન મળવું જ છે મારે.
મળવું જ છે ને?
હા, સો ટકા મળવું છે.
તો આવી તો મારા ઘેર હડો.
હા જોડો. સારું સારું હેડો.
એ આવી જ છે, હાલ જ આવી જ પાછા.
એમ?
તાણી આ તો એ થોડી આપણે થોડી વાર હતી કે કે હું કહું કે ભયન કહું ન પાછા કહીએ એકલા એકલા આયા ને એકલા એકલા તમે ગાડી મેં લાવી એમ.
અને હાલ તમે બેસો છો છો? હા, એટલે હીરા કેટલા વાગે આવવાનું કીધું છે?
બસ એની દસ પંદર મિનિટમાં આવી જ જાય આપણા ઘેર.
એવું છે?
ઓવે,
તો હું ગાડી ઘેર મૂકીને આવું.
તમે ગાડી ઘેર મિલી અને સીધા મારા ઘેર આવો પછી, બરોબર?
હા, સારું સારું. આ તો હરીભાન મારે મળવું છે.
ઓળખાણ કરાવો આવો તમે.
સારું સારું, મળ્યા વગર રહેવું જ નહીં મારે.
તાણ તાણે તાણે ત્યાં હેડો ઓળખાણ કરાવું.
હો.
જો તાણ આજ
જો આ વન કીધું કે એ કે કેટલો હરખ છે.
કેટલો હરખ છે ઈવન મળવાનો.
એટલે આપણી ઓળખાણ છે આ તો તાન જેવી તેવી થોડી ઓળખાણ છે.
સાચી વાત. આવો હરખ હોવો જોઈએ દસુભા જ ના કે શું કહેતા હતા?
તાણ દસુબા તો ઓબલી ખાઈ ગયેલા છે, એ તો માનાતું જ નહીં કે આરક ભાઈ આખી જિંદગી ઓમ રાખેલા જ છે.
એટલે વાંધુબા ની હરીભા કોણ કોણ આવે છે?
હા, હરીભાઈ એકલા આવી ચાલતું ભેગા થાવ
ને પેલા વાઘુબા ની ને બધા નહીં આવતા ફૂમતે બધા
ના, એને થોડું કોમ આવી ગયું છે ને બધા બાના ચાઈ રહ્યા.
બધા આવવાના હતા.
એ હરીભા ક્યાં તો લ્યો, આ તો પાછા હાજર નહીં, આ તો લોક મારીને ચોક ગયા છે રે.
આ ઘર બંધ કરીને ચોક જતા રહ્યા.
દારૂડિયું છે ચોર પાછું કે પછી કે મને ટપકો આલ.
તો કુંજા દસી
એ ચોર, એ ચોર, હું કરી લે.
શું છે? આ સ્કોર્પિયો લાયા છે તે કાબુ મારું છું.
હા, તારે સ્કોર્પિયો નો અલગ રાખો છે.
અલ્યા મૂર્ખા, તને દેખાતું નહીં? આ ગલ્લો સાફ કરું છું.
એટલે મજાક કરું છું, તમારે ભાઈબંધ નહીં નાનપણનો.
હું ભાઈબંધ છે
હજુ હું કરું કે જે હું કરું કે લડાવો છે
તે ચમ ચમ છે આસુબાન ટપકી પડ્યા છો?
યાર, તારી યાદ આવી ગઈ યાર.
યાદ આવી છે?
તાને
ઓ, આટલા દાડા યાદ નથી આવતી, હવે યાદ આવી છે. કોક લોસો છો, કોક લોસો છો, આ તાણે આયા હો, એમ નહીં આયા હોય.
આઈ કે આઈ વળી કોઈ લોચો નહીં છે, હું એમને નહીં આયો.
તું એક તો બોલતો નહીં, એક તો એક તો હવાનો કંટાળી ફરું છું.
કંટાળે તો મારા માટે કંટાળે તું.
અલ્યા હું એમ કહું છું કે આ ગલ્લો શાનનો પડ્યો છે જે એટલે ઝોપામાં નાખવો છે.
હા, ઝોપમ નાખો.
હા, ઝોપામાં નાખવો છે.
માર ઘેર મહેમાન આવે છે તો હે
અલ્યા મહેમાન તો રોજ આવે તારા ઘેર.
એ મહેમાન ની આ મહેમાન અલગ છે,
તો ના આવે છે, સાબરકાંઠા ના આવે છે કે બનાસકાંઠા ના આવે છે?
બનાસકાંઠાના અને પાટણના આવે છે.
એવું છે એમ?
ઓવે,
એ શેમાં આવી છે?
તે પાટણના તો ઓળખે છે કોણ આવે છે રહ્યું?
અમે તો શું ઓળખે, અમારું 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 ઓળખી શું કામ છે?
પાટણમાં મોટું નામ છે એનું.
મોટું નામ છે પાટણમાં તો હાલ તો પેલા એક જ નામ વાળા હેડે છે, હરીભા,
ઓવે, બસ તાણે ઈરાદ આવે છે આપણા અહીંયા તાર.
પેલા અમારા કાકા વાળા
હા, ઈરાદ કાકા વાળા આવે છે આપણા અહીંયા મારા ઘેર.
તમારા ઘેર આવી છે. જાન મૂર્ખા, તારા ઘેર આવતા હી વળી.
લા એટલે હા વાત લે, તું તો મોનતો જ નહીં પાછો.
જીતુભાઈ, સાચી વાત છે?
જીતુ પણ પૂછી લે, આ મને કહેવા આવ્યો સ્પેશિયલ
સાચી વાત છે. આવી છે એટલે તમને ક્યાં માટે સ્પેશિયલ આવ્યા તમે?
ના પાછળ તું પાછી દારૂ પીને મને પાછો કે એકલા એકલા મહેમાનની કાઢી મેલ્યા.
અલ્યા આવું આવું તો આવું તો મને સત્તર વખત ખાઈ રહ્યો. માર ઘેર હરીભા આવી, માર ઘેર હરીભા. આ ઘેર જઈને બે તો કોઈ નહીં.
પણ હતા તો
એ સત્તર માં આયા અને અઢાર માં આવી ગયા. સત્તર ની વાત જવા દે, અઢાર માં આવી ગયા. ઈભા સમજી લે, આજ
એટલે મારો ભાઈ બનશે, મારે જવું પડશે એવું લાગે છે. એક એક કામ કરો તમે, જો હું આવું હડો.
આવું જ પડશે તારે. હા, ભેગું થાવ તો આવજે, આ તને કીધું પાછું.
એવું છે?
હા, અને હા તો આવજે પાછો.
હા તો છું, આ તો નહીં પીધો.
હા તો આવી જાજે, નકર
હમણાં જે સાવણ પેલો સાવણ મને જો ને તાનો છોડી મૂક્યો.
તો તો સારું કહેવાય, સુધરી ગયો.
સુધરી ગયો ગલ્લો પેલો નાખવાનો ધપામ.
ના ના કર, તું તો ધંધો કરે.
આ પા આવજો પા, આપણે દુકાને લેવા પા.
હા હું આવ્યો, મને બોલાવજો કે પણ ભૂલી ના આવવાનું પાછો.
હા હા આવું છું હાલ જ. અલ્યા તો હોમતુભાઈ ઘેર હરીભા આવી તો તો તમે કોમ હવે ગલ્લા ગલ્લો તો આવી સાફ કર્યો અને હરીફાને જોવા જવાડ્યો. આ તો સેલ્ફી લેવી છે હરીફા કન. ઓમ લેવું આમ પછી પછી ઓમ લેવું આમ પછી સ્ટોરી ચડાવી છે. આ તો હરીફાન મળવું જ છે. આ તો વટ પાડી જાય હરીભાઈ કે હરીભાન હરીફા હરીફાન થોડા બે ત્રણ શબ્દ કહેવા છે અને હરીફાન ફોટો પડાવવા છે. અલ્યા તાણી હું એકલો જાય સારું નહીં લાગે. પેલા પેલા ફરવીનબાની અને દસુભાન હંગાટ લઈ જુ અને ના વળી કે એમ પા એમ કહે કે એકલા એકલા હરીફાન જોઈને આયા ના એમ ઘેર જવા હેડો પેલા ઠીક ઘેર ઠીક નહીં
ઘેર જઈને અને પછી હોમતુભાઈ ઘેર જવું છે. આ તો હરીભા આવી છે, હરીભા આવી છે એમ કરી રહ્યા છે. અને આ તારી ઘર તો બંધ છે. આ બધા હેતરમાં ગયા, હું જવું પડશે તારે મારે. હવે જવું હોમતુભા હું
એટલે ઘેર છે નહીં કોઈ ના જો ઉભરે તો
હું હોમતુભા ઘેર જાઉં છું.
તાણી હું કહું છું કાલ મારે ગલ્લાનું મુહૂર્ત કરવાનું છે ને, હું એક બીજી ફાટ લઈને આ નવી કાલ વહેલા કરવું છે.
હા, ગલ્લાનું મુહૂર્ત ક્યાં છે? કાલ વહેલા.
હા અને આવજો પાછા. શું કીધું?
હારું હારું, સો ટકા આવ્યો.
અને હું કહું છું પેલા હોમતુભાઈ હતા કે કે હોકી પેલા હરીભા આવી સોગા વાળા, સાચી વાત છે?
બોલો. હા, આ મને હાલ હું હટલાને જતો, મારી ગાડી ઉભી રખાઈ ને અને મને એમ કીધું કે મારા ઘેર તમે આયા વગર રહેતા નહીં, હરીભા આવી છે.
એ જે હાસુ કે એ હાસુ બોલતા હતા
તો મને તો કોઈ ખબર નહીં, હું તો જોવા નહીં ગયો. બરોબર.
લેડતા જોતા હોય તો મારે ખલ્લા કેવું છે કે કે કહેતા આવશું.
હા, લે હળો.
આ તો જવું તો હમતુભાના ઘેર. તો પરિણભાઈ એને બે જણા
ઓ દશભા, આ ગામમાં જ આવી છે.
હોમતુભાઈ ઘેર જાય છે પેલા કોક હરીભા આવી સોગા વાળા.
હા, મને તો વાત મનાતી નહીં આવે, બે બે જુઠ્ઠા લાગ્યું.
એ મને હું તો આવ્યો તો હત્તર વખત સાંભળ્યું આ જઈને જતો કોઈ નહીં
તમને વિશ્વાસ છે હું મારી પાસે આવ્યો?
ના, મને વિશ્વાસ
તો
ગતું નહીં
નહીં.
મને તો બિલકુલ નહીં, પણ હરા શિખર હું ચાલીને બે ગયા છે કે હરીભા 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 કરી.
વિશ્વાસ. એ તો હરીભા તો આવતે આવશે. અને હું કઉ છું કાલ આપડે ગલ્લાનું મુહૂર્ત કરવું છે અને અને દારૂ છોડી મૂક્યો છે.
હા હા, તે આવી જાઉં કાલે વહેલા. ના, સૌથી સારું કે દારૂ છે.
આ જે પોચ પચી આવી અને અમે શું છે ખબર છે?
હા, એ વાત સાચી છે. હા,
અને ફરીબા ખબરો કે હા
એ તો મારી વાત સાંભળો, કૂતરાની પૂંછડી છે ને એ આમ નળીમાં ગાલો ને તો એ સીધી જ ના જ થાય, એ તો વળી જ જાય.
એ તો હવે સીધી એ તો જો હવે સીધી થાવી જ થાય નકર કોઈ નહીં, પણ એ ગલ્લાનું મુહૂર્ત કરવું છે.
અને તમે એમ કહો છો કે હું દારૂ છોડે, વાત છોડી દેવાની.
એ તો હવે થાય કે ના થાય પણ ગલ્લાનું મુહૂર્ત કરવું છે.
અને
હા, ગલ્લાનું મુહૂર્ત કરજો.
અને આ વોકી હોય વોકી.
વાંચી તો રહેશે એમ.
ઓય
અને હું કઉ છું
હા,
હા
અરે હવે શી હાચું કીધું જૂઠું કીધું?
બકુબા, અને હું કઉ છું, અરે હોમતુભા તમને મોને આવે છે હરીભા આવતા અહીં?
હા બોલો. હા મન તો ગતું મોઢામાં નહીં આવતું, પણ આ તો શું છે કે વળી પાછા એમ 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 કે વળી આયા ના.
હા, એ વાત સાચી, પણ હાડો જાતા એ ખરા.
અને અને હું એવું કહું બીજું ખબર છે, કારણ કે વાણ વાતમાં કોઈ ઠકવાનું હોતો નહીં.
હા,
તમે તારે કેમ તો એ કે છે હું અને કરી છે હું.
વાત સાચી છે.
આમ જુઠ્ઠા તો છે પાછા.
આ એક મને જૂઠા છે.
દસુભા, બકુબા,
બોલો, આપણા હરીફા આવી છે એ હોત પર હગા વાત નહીં આવતા.
એ આ તો એને કોક
મને એવું લાગે.
ના ના, હોભળો મારી વાત.
ડોશીનું.
મને એવું લાગ્યું કે અરે હરખમાં ને હરખમાં આયા, એટલે હરખ એને હતો કે એટલે મને સો ટકા એવું લાગે છે કે અરે સો ટકા એને ઘેર હરીભા આવી આવી જ છે.
હરીભા હશે એમ?
અને આપણે જાય અને જોઈએ કે હરીભા આયા છે કે નહીં.
નહીં, આ વાત સાચી.
એટલે જોવું જ છે.
હોમતુભા કહેવા હતા કે હરીભા આવી છે, હરીભા આયા છે ને? એ હોમતુભા, હોમતુભા,
હા, એટલે આવી છે, આવી છે.
હરીભા આયા કે નહીં?
ઉભા રહો, હું મસાલા પાડ, ઉભા રહો મને, ઉભા રહો થોડી વાર.
આવો આવો.
બકુબા, આ હોમતુબાના આજ તો હરીભાની જઈને મળી જ જઈ.
હા મારે તો ફોટા પાડાવા છે.
ના હોય, મારે તો એને બાજુમાં જઈને બેસવું છે.
તો તાણે ઓહો હો હો હો, એકલા એકલા આવીને બેસી ગયા છો?
તાણે
હરીભા આવે એટલે બેઠા છે.
ભાતીબા
હરીભા આવી છે.
હા,
આવો ભાઈ,
સમજાય નાના ભાઈ.
હા આયા.
બાપુબા શાંતિ છે?
બધારો ભાઈ, બધારો
આવો.
વધારે આમ તાણી પાણી લાવો રે.
બેહો બેહો, હું પાણી લાવું.
અમારે પોણી નહીં પીવો હરીભા હતા કો.
હમણાં આયા હરીભા આવતા એટલે
અલ્યા આવી છે ભાઈ, બેહો કે.
આ હોભળો કે તમે કોઈ હરીભા આયા છે શું હશે બતાવો મને.
હા, આવી છે, તમારા કરતા હરખ ઘણો મને છે, ઉભા રહો પણ.
એવું છે એમ?
તાણી
અલ્યા આપણે બેહો કે આવશી શોખ જ્યાં આહી.
શું જ્યાં હોય આયા જ નહીં કીધું તાણી.
એવું છે?
બધા બધા
હવે જીતુભાઈ તમે શું હોય થઈ ગયા
ઓહો, તમે સાડી આવી બેઠા છો?
આ તો હરીભા
છો?
તો હરીબા આવે છે, કેટલો હરખ છે મને.
નામ પર તમે ચેડે ચેડે ફરી જાય તો હરીભાઈ ચેડો મેલે જ નહીં આવ્યા તો.
એવું છે?
જશભાઈ, આપણે હરીભા આવ્યું ને હરીભાને મળવું જ છે, બીજી વાત છોડો.
હા હા, વાત સાચી છે.
તાણી વાતીભા તમે હરીભાને મળવા આયા?
ના ના, આવી છે વાટમાં જ.
મળવા જાય હરીભા.
સારું સારું, બરોબર છે.
તમે છે વાત નવરે મળી? આમ તો આમ તો કઈ નવરે હોતી નહીં.
હવે હરીભા ભેગા થવા આવ્યા છે.
અરે આ તો હવે નવરું હોય છે, મારે રખડતું છે ગામમાં.
એવું છે?
હરીભા આવે છે, તમે શાંતિ રાખો ખાલી.
હા ભગવાન, આપણને નહીં.
લ્યો,
અને અને હું કઉ છું હરીભા તો આવશે, ભલે આવશે, પણ આપડે કાલ ગલ્લાનું મુહૂર્ત છે પાહુ.
હા, હાલો આવશું.
ગલ્લામાં માલ ભર્યો છે બીજું કઈ ભર્યું છે?
ગલ્લો તો હજી ઊંધો પડે ને મુહૂર્ત નો હાલજી કે.
અને પાછા આમ કીધું અમે તો કે દારૂ છોડી દીધો છે.
હા,
અલ્યા કૂતરાને પૂંછડી.
અલ્યા શ્રાવણ મહિનાથી દારૂ છોડ્યો છે,
અરે મારી વાત સાંભળો, શ્રાવણ મહિને છોડ્યો હોય ને પણ હોભળો ખરા, કૂતરાની પૂંછડી છે ને આમ જમીન ખાડો કરીને કાઢો ને આમ સીધી કરીને તો એની કાઢો ને એટલે પાછી ઓકી જ નીકળે.
હા,
પણ એ અમારે સીધી નહીં કરવી, અમારે ઓકી ઓકી હેડાડવી છે.
કદી ને
પેલો ગલ્લો સીધો કર અને પછી મને કહેવા આવશે હું આવ્યો.
તો ગલ્લો તો કાલ સીધો થઈ જાય અને તો આમ તમે આવજો પાછા.
થઈ જાય, સારું આવશે ભાઈ.
આ હમતુભા હરીભા કેટલા આયા વાત કરો કે?
હા, આ કરું બાર મને લોટો મી લેવાનું.
હા,
ફોન ફોન આવ્યો છે, ફોન આવ્યો છે. હલો, હા, ઓવે, હા, તો બાર હું હાલત આવી ગયો. હા, જલ્દી આવે. જર્સી તમે બેહો, હું આવું આવો આવો, હાલત બેહો કે.
એ છો ઉપડે છો?
અલ્યા હમતુભા શું બોલો?
અલ્યા અમાર બે હારી છો જોઈ અલ્યા.
અલે હાલત આવ્યો.
એટલે હાડો પંપમાં મારે મોડું થાય છે.
પ્રિયા ને તમે? હા, બોલો, લાવી દઉં.
આ પાર્સલ તમારું આવી ગયું છે.
લાવ,
તમારો મોબાઈલ આપો મને, હું ઓટીપી લઈ લઉં.
લ્યો પર મત. હા, લ્યો.
બરાબર.
બરોબર બરોબર. હલો, ઓટીપી લઈ લીધો.
ઓટીપી લીધો ને?
હા, પતી ગયો.
પૈસા ત્રણસો સાઠ છે.
ત્રણસો સાઠ રૂપિયા આલો. હા, ત્રણસો સાઠ.
લ્યો, આ ત્રણસો સાઠ ગણીને જ મિલ્યા છે, ગણીને જ મિલ દીધા છે.
હા,
બરોબર?
ઓકે.
હા, પાર્સલ આવી ગયું છે. હવે વન કોઈ કેવું નહીં હાલ પાછું.
હોમતુભા, આ હું લાયા?
હા, આ છોકરા પેલા ઓનલાઈન ટી શર્ટ મંગાવી હતી કે એ નંબર મારો આવ્યો છે.
હા,
આ છોકરો હાજર નહીં, લેવા ગયો હતો.
પણ તમે હરીભાન બોલાવો ઝટ અમારે.
અરે હરીફાઈ બોલાવો કે ટી શર્ટ નહીં કીધું, અમે અમે ટી શર્ટ જોવા નહીં આયા, હરીફાઈ જોવા આયા છો.
ભાઈ ભાઈ આવી સી આવી છે તો મોટા માણસ છે, આવતે થોડી વાર થાય. બારો તમે
મોટા માણસ છે.
સારું સારું. હા,
પણ
આ જોજો ટી શર્ટ ટી શર્ટ બતાવી છે.
આ કદાચ કિશન બતાવવા આ ભેગા કર્યા હોય.
મને એવું લાગે છે
આ મૂડ બહાર લાગ્યું આખું.
શું કહો હરીભા?
ના ના, હરીભા આવશે, હરીભા આવશે, આવશે હરીભા.
બોલકી થોડું ઉતવાળું તું એ.
વિશ્વાસ રાખો, વિશ્વાસ.
વિશ્વાસ તો રાખીને બેઠા છે.
આ મારી આ મારી જેનું ગાય જેવું બોલે છે એ તો લોહી પી જાય.
અલા વિશ્વાસ રાખો,
આ એ
હરીભા જ છે હમણાં, હરીભા આવે છે.
ખોટી થાય કલાક થી હોય ખાલો સાફ કરો મારતો.
આ હરીભા હરીભા કહેતા આખો દાડો બગાડ્યો.
તો આવી ગયા છે. હા, આવી ગયા હરીબા આપણા ઘેર. પહેલી વાર હરીબા આપણા ઘેર આયા. ચલો ભાઈ બોલાવો હાલ. કેવું નહીં, કેવું નહીં, ફટાફટ ભાઈની પાઈ નાખું ત્યાં. હા, પોણીનો સોટો થોડો પાડવા રહ્યો ને કે એટલું દૂધ વધારે પડશે. પાઈ મારા ભૈયાની હરીબાની ચા. ચાલના કીધી હરીબા હરીબા, પીઓ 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 હરીબાની ચા. પહેલી વાર આવી ગઈ મારા ઘેર. હવે રોજ આરી જ ચા આવશે. ફટાફટ ઉકળી જાય. યસ ફૂલ.
હોમતુભા દસમા ઘરમાં ચાલ પાછા વળીને આયા જ નહીં, ઝટ નીકળતા જ નહીં. એટલે હોમતુભા, એ હોમતુભા,
શું કહે, શું કરવા લ્યા?
ટી શર્ટ ખોલતા હે.
એટલે હરીભા, તમે તો શેરના હરીભાને બોલાવો છો
હા, હવે ભાઈ હરીબા તૈયારી જ છે આવવાનો. હવે હરીબા કામ
એમ?
કેટલી વાર છે પછી ઓમ?
ભાઈ તૈયારી જ છે હવે.
સમજી લો આવી જાય હરીભા.
અલ્યા તું પણ માણસ નો છે,
પણ
કેમ ભાઈ?
કલાક થી બેહાઈ છે હોય
હરીભા હવે પાંચ મિનિટમાં આપણા ભાઈ આવી જાય.
એવું છે.
હા, ખાલી પાંચ જ મિનિટમાં.
અને જો હરીભા ના આવે ને તો તારા કોણ તો આ તો સોળ કરી નાખ્યું છે દસુભા.
હા,
વાત સાચી છે.
કરી નાખજે,
એટલે તો અમે કંટાળીને બેઠો જ છું પાવ.
કરી નાખજે.
ના ના, એના હરખ છે એટલે સો ટકા હરીભા તો આવતા જ નહીં.
હું ધૂળ હરખ છે વાયને શાણે કલાક થી ખોટી થાય છે.
પરિણબા, અરે માનતા નહીં પણ હરીભા જો પાંચ મિનિટમાં ના આવે મન કહેજો બસ.
હા, તો હરીભા સો ટકા આવતા હોય ને તો અમે વાલે બેહવું જ છે અમારે તો.
વિશ્વાસ રાખો, વિશ્વાસ.
મોટા
તમે બેઠા છો એવી આપણી હું રાખ્યું કે હરીભા મારી
હા
આ મોટા ઉપર આયા
આયા.
હા, એમ
કેવા હરીભા આવી છે.
બસ તાર
જોઈએ હરીભા સેવા આવી છે.
મજાક નહીં કરતો ભાઈ. હરીભા હરીભા આવી છે ભાઈ, તમે બેઠા છો થોડી વાર ખાલી બેહો વધારે હવે
પણ હું તો કલાક થી કોટી શાનમાં હમને મોરા આવ્યો છું.
તો હરીભા જોવા હોય ને.
તાર હું તને ઘેર જોતા જો ઘેર ઘેર એટલે
હા ભાઈ, થોડી વાર. હા મારી
હવે હોભળો કે ફોન તાપજો,
કલાક તો ખોટી છે.
હું જઉં તાર.
બેહો થોડી વાર બેહો, પાંચ દસ મિનિટ હું મોડું થઈ જવાનું છે.
શું ખાટા મોડું થાય તમારે? આને
હવે આખો દાડો બગાડ્યો છે.
હું પણ શાનનો આવ્યો, તમારો મનનો આવ્યો છું.
ચાલો બેહો.
પણ તમારે કોઈ ઘેર જઈને કોઈ રોટલા
હું જઉં તાર. હરીબા શાને આવે?
બે કી તું એ શું જોઈ છે?
ભાઈ ડોશી ડોશીએ છે ને ઘેર જઈને એકલા શું કરશો?
ઘેર જઈને વાહન ધોવાના હોય છે, ના મારો બેહો સોની મારી તાણી.
બેહો શાંતિ ચાલ.
આ બોલા તો લોહી પી જવાનો તો મને બેઠી તું.
તાણ
ભાતીભા,
હરીબા આવે છે એટલે હું આવ્યો છું.
હા, તારી વાત આવી છે તાન.
હું તમારા હંગાસ આવ્યો હતો ને, આબરૂ રાખજો ભાઈ.
હા, તમારી ઓળખાણ કરાવવા તો હરીભાઈ, તમે બેહો શાંતિ, કોઈ જાય ના એની વર રાખજો પાછા.
એમ હા બેઠો. ના જવા દો કોઈ.
જીતુભા, આ મમતુભા શું કહેતા તમે?
હા તો કે કે છે કે હરીબા ઠેઠ આયા નજીક આવી જશે કે ગાડી બેહો તમે.
હા, એવું છે.
હા
પણ અમે તો વાત જોઈ જોઈને હવે તો ટાટ સડે એવું થાય છે કે હવે ના ઘેર જતા રહીએ અમે તો.
ખાધું નહીં હરીબા હરીબા કરીને તો મોન આઈને ચાંદનો આઈને બેઠો છો એમ કર.
સારું ભાઈ, દસ ભાઈ બેહો તાન પાંચ દસ મિનિટ.
બેહો તારો આખો દાડો ગાડી હોય પાંચ મિનિટ બધા બેહો તારે.
તાણ હું મળ ફેર પડે તમારે.
હા
તમારે કોઈ કોમ જ જો.
બકુબા,
મન તો આ મન તો હોય ને વાતમાં ગતું વિશ્વાસ નહીં આવતો. શીખા આખી જિંદગી ફેંચ્યું છે અને શીખા આ હાસુ છે જૂઠું હવે કને ખબર.
ના ના, વાત સાચી. હાસું સાચું ખોટું નહીં.
હું ધૂળ હાસુ હોય
પણ આ બકુબા રહ્યો ને એ હાવ જુઠ્ઠો માણસ છે, કોઈનું માનવા જ દેતો નહીં. એ તો શું કરવાનું હવે?
બકુબા,
એટલે મોના વાત નહીં.
તાણે
અરે પણ આ તમારી નજરે આપણે બધા હંગાત નહીં આયા? કેટલા કલાક છે હણજો?
કલાક છો
આ પણ કલાક છે પણ એમ નહીં, પણ અત્યારે કલાકનો ટાઈમ અત્યારે કેટલો કહેવાય?
વાત થાય પણ મોટા માણસો આવતે વાત થાય.
એટલે તાન તમે કોઈ ઘેર જઈને મોં ઘાસ વાટતા નહીં, ઘેર જઈને કોઈ ઢોરાનું પેલું કરતા.
એટલે આ ઘાસ તો નહીં વાઢવાના, પણ આ આલ્યા ઘરનું કોમ થાય એમ થોડું ઘણું.
હવે
કે આ બધા તાન ઘરનું કામ બગાડીને તો બેઠા છે.
હવે અંધારા કોમે શું કરવાના છે? ગોદડું ગોવાના છે કોમે.
યા ઈવન જોવા માટે તો કેટલી પબ્લિક આવે છે નીરા આપણા ઘેર આવે છે એટલે થોડી વાટ
ઓય
ભાઈ જીતુભા, તમારી કેવી વાત સાચી છે.
જોવો.
પબ્લિક તો એમ તો અમાની આરા ઓમ ઓમ ઉભરાઈને જાય છે, પણ પણ ઓમ પણ થોડું ઘણું હાસુ હોવું જોઈએ કે
હવે થોડી વાટ જો ખાલી.
આન તાણે હું હીરા જુઠ્ઠા બોલાયા તમને એમ ઘેર?
હવે હવે જે હોય ખરો સાચું હોય જૂઠું હોય
હું તો એમ કહું હું તો એમ કહું છું કે હરીબાના હરીબાના ઘેર તો તમે જવા છો, પણ તમારા ઘેર હીરા આવે છે, તમે એટલું તો વિચાર કરો. આ બકુબા છે ને એ કોનો વારો જ આબા દેતા નહીં બોલવામાં.
આ છે તમે બખાડે એટલે કોઈ વારો મેં પડ્યો તો નહીં.
અને આવો આ જીધીલો માણસ છો ને હાસી લઈને આયા તમે તાણે.
તમે બે જણા આયા છો.
પણ આ તો મારા ઘેર આવીને કે હજો કે યાર હરીબા આવી.
તે પણ એમ નહીં જે મારા વગરનો કોઈ ના આવી ગયો હોય ખબર નહીં એને હોમતુભા નહીં.
તમે આવા ને આવા તાવડા કરતા હોય પછી કોણ તમારા વગણે આવે? ગલ્લામાં બેસી રહેજો પછી સોના મના. દશુભા, ગલ્લો હોય ને કર્યો જ છે.
હા,
ગલ્લામાં કોથળીઓ આવી ને તો ગલ્લો ચાર પગે ઊંધો પડ્યો હે.
કોથળીઓ જ આવશે ગલ્લામાં, પણ એ કોથળી નહીં આવી, શ્યામની કોથળીઓ આવશે.
કોથળીઓ સામાન નહીં આવે, પેલી આવશે પોણી વાળી.
અરે ભરવાના પેલા એને કોઈ કરવાના નહીં.
અલ્યા શ્રાવણ મહિનાથી દારૂ બંધ કર્યો છે હું
અરે
અને અને જો દારૂ વાળી કોથળી આવે ને તો સો ટકા ગલ્લો ઊંધો છે અને છે જ.
તમે એક તો
ઊંધા સીધો ભંગાર બધા હે. તમે જોજો ગોમા
સો ટકા.
અલ્યા કોકનું હારું હશો હારું, ભાઈ
પેલા ભેગો થાય
તમે પગારમાં જવાના છો.
આખી જિંદગી ખરાબ હશે કોકનું.
હા,
જો આરે ગલ્લો કદાચ થઈને રાખશે ને, અને જો કદાચ થઈને આરે પી ગયા તો ગલ્લો એક બાજુ એમને ભો હે અને આરે ગારા માળોટ રાખે સો ટકા.
વાત સાચી છે. આપણે કયો વાડે પડ્યા છે? અરે તો
હા, અને હું એમ કહું છું કે જે કોથળીઓ રે ને એ ઉકેડામાં રહેતી ને એ જગ્યાએ હાલ ફ્રીજમાં રહેવા માંડી છે, એટલે આરે મોય રાખી છે તાણે.
હા, ફ્રીજમાં આવી ગઈ છે. વાત સાચી તમારી.
એ તો એ તો તમે હાલ તમે હાલ શાંતિ રાખો.
એમ કહું છું,
એ તો પેલી કહેવત છે કે ઢાળીએ પોણી સડશે ને તાણી પોણી આવે, એમને પોણી ના આવે. આ તો પેલા પાંચ છ મહિના દારૂ, પેલા પાંચ છ વર્ષ દારૂ પીધો કે એ કે હોય કોઈ વિશ્વાસ નહીં.
દારૂડિયાને શું હોય, સારું દારૂડિયાને તો કોઈ નક્કી ના કહેવાય. આ તો અમે ફરી જાય ને અમે ફરી જાય, કોક વળી એવા મળી જાય કે લાય તને થોડું લઈ લ્યું.
નક્કી ના હોય, કોઈ ના હોય.
એટલે જીતુભાઈ તમે તો કોઈ બોલતા જ નહીં યાર. હું ચારના જ તાવડો કરી કલાક થી યાર.
પણ તારા ગલ્લા વાતો પૂરી તો તાણે કોક બોલ લે.
એટલે પેલા કે હેડો ખેડો હું કરો શીખર.
લો ભાઈ ચા પીવો હડો.
ચા છે ગળા પાહો, ચા તો પછી પીએ આપણે હરીબા આવે એટલે.
ચા પીવો તમે, હરીભા આવે છે.
તમે એમ કહેતા હતા કે હરીભા આવે તો ચા પેલો પાઈ કાઢ્યો તમે.
એક લો
પીવો ઘેર ઉકાળે બધા મરી ગયા છે.
તાણ
હરીભા નો બીજો આયા તમે તો
બધા હરીફા આવે છે.
એક વાતચીત ચા મળતો નહીં, એક વાતચીત ચા નહીં ફાલતું હોય આવીને
હરીભા થવા આયા હરીભા.
બસ
અમે કોઈ છોડતા નહીં.
બસ સમજુ.
લો ગોગળો કાઢ્યા પણ પીવો હવે.
હો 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 હો
દશુભા, આ ચા તો પાટણ જ્યાં હતા ને પેલે હરીફાની ચા પીધી હતી ને એવી લાગે છે મને તો.
હા, હરી ચા હરીફા પાર્લરની જ છે. વાત સાચી છે, વાત સાચી.
અને ચા એ જ છે, ચા હરીફાની જ છે હારી.
ચા
તમે જોવો સ્વાદ એ જ છે અને ચા એ જ લાગે છે મને, એ જ છે.
ના હીરો છે, વાત સાચી. અરે હરીફા પાર્લરની જ ચા છે. હા જી, હા, એ છે.
હા, એ જ છે હરીફાના પાર્લર વાળી.
આપણે ગયા ને પાટણ અને પીને આ તેરી ચા સારી.
હા હા હા, એ વાત
આમાં તો કોઈ લાગતી નહીં.
હોમતુભા ઘેર પહેલી વખત આવી ચા પીધી છો.
ત્યાં જન્નત બની છો ભાઈ.
ચા હારી બનાવી દો, મસ્ત બનાવી ચા.
ચા મસ્ત બનાવી છો.
પણ ચા બને જ ગયા હરીફાની ચા છે.
ઉભા હું હમતે બોલાવો. એ હમતુભા, હમતુભા અમાવજો.
પંતભા, હરીફા.
હો.
હરીભા તમારા ઘેર આવતા હતા ને શું ગયા શિખર?
હરીભા આવી ગયા છે આપણા ઘેર.
આયા?
ઓવે.
શું તમે બતાવો કે મને તો.
અરે હરીભા શીખ ને છે ને હરીભા?
હા, હરીબા, હરીબાની. હા, હરીબા જ છે હો.
તમે જોઈ લ્યો.
આ તો હરીબાની ચાનું પેકેટ છે.
ચાનું પેકેટ છે આજ છે ને તાન હરીભા.
આ તમે કોઈ હરીબા આવે છે? અરે હરીબા
આ રહ્યા દીરા હરીભા
અલ્યા હું કહેતો તો ને ઓના વાળી કરીને કરી કરી આ શું, આ તો ફોટામાં છે હરીભા તો.
ડાયરેક્ટ આવવાના છે આપણા અહીંયા ભેગા થવા રહ્યા. પેલી હોયની ચા લ્યો અને પછી હરીભા આવશે.
પણ ચા તો પીધી, પણ પેલા કેવું તો કે ફોન ફોટામાં છે.
એટલે
ફોટામાં ને અરે હરીબા આપણા ઘેર આયા જોણી સમજો.
આપણે આખા ગામમાં હરીભા નહીં, આ હોમતુભાના ઘેર હરીભા આયા છે.
હા
તો તારે એક કામ કરો, આ જો આપણે ચાલુ પેકેટ છે ને એક એક કિલો હંગાઈ દેજો.
બકુબા,
કઈ આલો
હા
બકુબા, એટલું સમજી લ્યો કે આખા ગામમાં સોય આપણા ગામમાં ચા નહીં આવી હરીબાની. અને આ ચા આ ચા હરીબાની આવી, હરીબાનો ફોટો ના આવ્યો.
એવું છે. આ પહેલી વખત ચા લાયા ને તમે?
પહેલી વખત લાયા જો
હા હા, તાન તો તો આપણે એક કિલો ચા હરીભાઈ ફગાવી છે.
તો મંગાઈ આલો. જોવા જોવા હરખી
હા, અને ફસુભા જો ચા ચા યાર એક નંબર છે.
ના, મસ્ત ચા છે, એક નંબર
ઓમ કડક, ઓમ મગજ ફ્રેશ થઈ ગયું.
ચા, ટોપ છે એમ.
ઓમ આખો દાડો કંટાળ, પણ આ ચા પીધી ને એ કે ઓમ મગજ ઠંડુ એમ થઈ ગયું.
આમ મગજના તાર ખુલી ગયા ને
અલ્યા તાર ખુલી ગયા એક નંબર. હું તમે તો આ મસ્ત વાત કરી હો.
તાને હરીભા.
કોણતુભા, મારે હરી ચા મંગાવી છે, બે કિલો ચા મંગાવી છે.
હા તો હું લઈ આલ્યો ને? બે કિલો લઈ આવ્યો બસ.
એમ
હોમતુ હોમતુભા મારે એક કિલો.
હા હા તમારે એક કિલો, તમારે એક કિલો લાવ્યો.
હા.
હા પાંચસો, હા પાંચસો હું લાવ્યો.
પંચબા આવડે પાંચસો. હા પાંચસો.
બાકી બા તમારે એક કિલો તમારે.
એક કિલો મારો હોમતુભા.
તમારા ભાઈ
અલ્યા હવે પેલા મેં ભગાઈ છે.
હા તમારી સૌ પહેલી છે, પાછું
હા તાર
આનો હોમતુભા, આ ચા હારી છે.
હોય તમારી પહેલી આલી પડે. હા હારી છે કેટલા આવ્યો છો ને, આવી ચા કદી પીધી જ નહીં હું એ તો.
એમ લડો તાણ આપડે ગેસ
તાણી વળી લો નહીં, એક જ રાય.
અને
ચા.
ચલો તાણ.
આ મારું જીજે ટુ. હા.